અમદાવાદમાં રાજ્ય સરકારના પરિપત્રનો ઉલાળ્યો થતો જોવા મળી રહ્યો છે. કન્સ્ટ્રક્શન સાઇટ પર શ્રમિકોને સુરક્ષાના સાધનો અંગેના પરિપત્રના ધજાગરા ઉડતા જોવા મળ્યા. નિકોલમાં ચાલતી કન્સ્ટ્રક્શન સાઇટ પર રિયાલિટી ચેક કરવામાં આવ્યું તો શ્રમિકો સુરક્ષાના સાધનો વગર કામ કરતા જોવા મળ્યા. શ્રી અમી ગ્રુપની ડીઆરએસ નામની કન્સ્ટ્રક્શન સાઇટ પર પરિપત્રના ધજાગરા જોવા મળ્યા. અહીં શ્રમિકો તો કામ કરી રહ્યા છે, પરંતુ તેમને કોઈ પણ જાતના સુરક્ષા સાધનો આપવામાં નથી આવ્યા.
અમદાવાદ શહેરમાં થોડા સમય પહેલાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા નિયમનું ઉલાળ્યું થતો હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. થોડાક સમય પહેલાં રાજ્ય સરકારના શ્રમ અને રોજગાર વિભાગ તરફથી કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા શ્રમિકોને સેફટી મેજરમેન્ટ પૂરા પાડવા માટે પરિપત્ર કરવામાં આવ્યો હતો અને હાલ અમે છીએ અમદાવાદના નિકોલ વિસ્તારમાં અને અહીંયા આગળ ડીઆરએસ બિલ્ડિંગ, કમર્શિયલ બિલ્ડિંગ અહીંયા આગળ બની રહી છે. દ્રશ્યો સૌથી પહેલાં અહીંયા આગળ આપણે બતાવીશું. કમર્શિયલ બિલ્ડિંગ આ બની રહી છે અને લગભગ ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ છ માળ એટલે કે કુલ સાત માળની બિલ્ડિંગ બની રહી છે. અલગ અલગ નિયમોનું અહીંયા આગળ ઉલ્લંઘન થતું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે, કારણ કે જે મહિલાઓ અહીંયા આગળ કાર્યરત છે તેમને કોઈ સેફ્ટી પ્રિકોશન ન આપવામાં આવ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. સંપૂર્ણ રીતે અંડર કન્સ્ટ્રક્શન આ બિલ્ડિંગ છે અને મહિલાઓ અહીંયા આગળ જે અવરજવર કરી રહ્યા છે તેમના માથા ઉપર કોઈ પણ પ્રકારના હેલ્મેટ નથી અને એક માત્ર તેમને જેકેટ અહીંયા આગળ આપવામાં આવેલું છે. ગત વર્ષની એટલે કે ચાલુ વર્ષની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરથી લઈ અને સમગ્ર રાજ્યમાં સાતથી આઠ જેટલા એવા કિસ્સા બન્યા છે કે જ્યારે શ્રમિકો ઊંચાઈ પરથી પટકાયા હોય અને જેના કારણે તેમને ઈજા થઈ હોય, તેમનું મોત થયું હોય. પરંતુ આજે નિકોલની ડીઆરએસ એટલે કે ડાયમંડ રિટેલ સ્પેસ નામની કન્સ્ટ્રક્શન સાઇટ અહીંયા આગળ ચાલી રહી છે, ત્યાં શ્રમિકોની સેફટીને લઈને સવાલ ઊભા થઈ રહ્યા છે. આ ઉપરાંત એક મહત્વનો મુદ્દો જે અહીંયા આગળ ક્રેન ઊંચી રાખવામાં આવી છે, કમર્શિયલ એકમ ચોક્કસથી બની રહ્યું છે પણ રેસિડેન્શિયલ સ્કીમની વચ્ચે આ એકમ ઊભું થઈ રહ્યું છે, જેના કારણે જે ક્રેન અહીંયા આગળ ઊભી રાખવામાં આવી છે તેને લઈને પણ પોલીસ તરફથી અને અમદાવાદ મહાનગરપાલિકા તરફથી મંજૂરી લેવી આવશ્યક હોય છે અને સાંજના સમય બાદ આ ક્રેન છે તે ચાલુ રહી શકે કે બંધ તે કમિશનર અથવા જે તે સ્થાનિક પોલીસ હોય છે તેમના તરફથી નક્કી કરવાનો વિષય છે. પરંતુ આ ક્રેન છે તે પણ અત્યારે ભયજનક સપાટી ઉપર, ભયજનક ઊંચાઈ પર રાખવામાં આવેલી હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. એબીપી અસ્મિતાએ અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં આ પહેલાં પણ રિયાલિટી ચેક કર્યું હતું અને તે વખતે પણ સામે આવ્યું હતું કે મોટાભાગની કન્સ્ટ્રક્શન સાઇટો ઉપર જે સુરક જે મજૂરો છે તેમની સુરક્ષાને લઈને જે બિલ્ડરો છે તે ગંભીર નથી. એ જ પ્રકારની પરિસ્થિતિ નિકોલ ખાતે બની રહેલા ડીઆરએસ નામનું જે બિલ્ડિંગ છે તેમાં સામે આવી છે, જ્યાં આગળ મજૂરો કામ તો કરી રહ્યા છે પરંતુ તેમને કોઈ પણ પ્રકારના સેફ્ટી પ્રિકોશન આપવામાં નથી આવ્યા. કેમેરામેન નૈનેશ કુરિયા સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.